NEETની પરીક્ષા મુદ્દે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર Manish Doshiએ નિવેદન આપ્યું છે. કોર્ટના આદેશ બાદ હવે ફરીથી પરીક્ષા લેવાશે, આ વાત Manish Doshiએ જણાવી. અનેક રાજ્યમાં ગેરરીતિની ફરિયાદ થઈ છે. ગેરરીતિ અંગે યોગ્ય તપાસ થવી જોઈએ. ખોટું કરનારને સજા અને ભોગ બનનારને ન્યાય મળે, આ વાત Manish Doshiએ જણાવી.
મેડિકલના પ્રવેશ માટે યોજાતી NEETની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળાની ફરિયાદ, પેપર લીકની ફરિયાદ સમગ્ર દેશમાંથી આવી. અનેક લોકોએ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની આગળ રજૂઆત કરી, પણ એનટીએના અધિકારીઓએ કોઈપણ વાત વિદ્યાર્થી વાલીઓની ચકાસણી કરવા પૂરતી પણ તસ્દી ન લીધી. પરિણામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અનેક પિટિશનો થઈ, દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ કરી, વાલીઓએ કરી. પૂછવામાં આવ્યું, સુપ્રીમ કોર્ટ પૂછે કે એનટીએ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા કઈ રીતે કરી છે, તો ફોર્મ્યુલા એનટીએના અધ્યક્ષ નો આપે, એનટીએ ઓથોરિટી જવાબ ન આપે. આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો એનટીએ ગોટાળા આદરવામાં અને ગોલમાલ કરવામાં રોકવાની જેની જવાબદારી છે અને પારદર્શક પરીક્ષા યોજવાની જેની જવાબદારી, એ સંપૂર્ણપણે વિફળ રહી છે.